આજે તો સેલેરી આવવાની છે.
ચાલો, સેલરી તો આવી ગઈ. એ ભગવાન.
આવી ગયા તમે?
હમ.
પગાર થઈ ગયો તમારે?
હા, પગાર તો થઈ ગયો.
હમ.
આ વખતે ઓવર ટાઈમ કર્યો હતો ને, એ પગાર છે ને થોડોક વધારે જ આવ્યો, બરાબર?
હા હા.
હાલે તાર ખર્ચાના પૈસા.
હમ.
આ શું લખસ તું?
એ તો હું હિસાબ કરતી હતી. અને હા, આ વખત પગાર વધારે આવ્યો છે ને, તો હું એક સાડી લઈશ. હો.
હા હા, મારે એક જોડી બૂટની લેવાની છે.
હા, પણ અ, આપણે હિસાબ તો કરી લઈએ. ચાલો.
હા, આ છે ને કરિયાણાના,
હમ. અને આ છે ને એ મકાનનો હપ્તો,
આ લાઇટ બિલ,
આ દૂધ માટે,
અને આ શાકભાજી માટે,
અને આ છે ને એ છોકરાની ફીસના,
આ મારા પેટ્રોલના.
તો પછી આ ગેસ માટે.
હવે થોડીક સેવિંગ એ કરવી જોઈએ ને, બરાબર?
હા.
તો આ સેવિંગ માટે, બરાબર?
હમ, બરાબર.
બસ આટલા જ વધ્યા.
હમ.
અરે યાર, મોબાઈલનું રિચાર્જ તો રહી ગયું.
હા, એ પણ કાઢો. કઈ વાંધો નહીં, આપણે સાડી અને તમારા બૂટ છે ને એ આગલા મહિને લઈ લેશું.
ઓકે. સવારે ઉઠીને કામ પર જાય છે, મહેનત કરીને પૈસા કમાય છે અને એના પગારનો એવી રીતે હિસાબ લગાડે છે, પૈસા કમાવા છતાં પણ એ એના માટે કંઈ બચાવી શકતો નથી. એ છે મિડલ ક્લાસ.